Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રોહિત સમાજનો 19મો શૈક્ષણિક સેમિનાર ઉત્સાહભેર ઉજવાયો. સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર જુનાડીસા ખાતે તેજસ્વી તારલાઓનું કરાયું સન્માન. સમાજને વેગવંતુ બનાવવા માટે દરેક સમાજને પ્રોત્સાહનની જરૂર પડતી હોય ત્યારે દરેક સમાજ પોતાની સમાજમાં રહેલા રૂઢિચુસ્ત રિવાજો તેમજ કુરિવાજો દૂર કરી શિક્ષણ તરફ લઈ જઈ રહ્યા છે. ત્યારે આજરોજ એના જ ભાગરૂપે ડીસાવળ રોહિત સમાજનો 19મો શૈક્ષણિક સેમિનાર યોજાયો હતો. જ્યારે ડીસાવળ રોહિત સમાજ ડીઆરએસ થકી 19મા શૈક્ષણિક સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર, રેલવે ફાટક, જુનાડીસા ખાતે તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આજે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહના અધ્યક્ષ મુખ્ય મહેમાન અશ્વિનભાઈ પરમાર સાહેબ, મેનેજિંગ ડાયરેક્ટિંગ ટ્રસ્ટ ડીસા, ડીઆરએસ ટીમના પ્રમુખ વિક્રમભાઈ સાહેબ તેમજ કારકિર્દી માર્ગદર્શન આપનાર બેન સપનાબેનને અતિથિ વિશેષ એવા ક્લાસ 2 ઓફિસર ડોક્ટર અરવિંદભાઈ વાઘેલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધોરણ 10, 12 તેમજ ઉચ્ચ કક્ષાની ડિગ્રીઓ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ સાથે રાષ્ટ્રીય કક્ષા વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે નવીન નિમણૂક પામેલ કર્મચારીઓનું સન્માન તેમજ બઢતી મેળવનાર કર્મચારીઓનું પણ સન્માન અત્રે કરવામાં આવ્યું. સાથે સમાજમાં વય નિવૃત્ત થયેલા વડીલોનું પણ આ કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું. સાથે બાળકોને તેમજ સમાજના વડીલોને સરસ મજાના ભોજન પ્રસાદ દઈ કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો. ખેડૂત સેલિબ્રિટી તરીકે ખૂબ નામના ધરાવનાર કન્વરજી વાઘણિયા પણ આમંત્રણને માન આપી ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પોતાના આગળના ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામનાઓ આ સંદર્ભે પાઠવી હતી. આજના કાર્યક્રમમાં ખૂબ જ બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, વડીલો, માતાઓ તેમજ નાના ભૂલકાઓને વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. સાથે કારોબારી સભ્યો દ્વારા ખૂબ સરસ આયોજન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર. ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીઆરએસ દ્વારા આજે અમારો 19મો શૈક્ષણિક સેમિનાર કાર્યક્રમ થયો, જે કાર્યક્રમમાં ધોરણ 10 અને 12 તેમજ ઉચ્ચ અભ્યાસ કરતા બાળકો, જે સમાજમાં તેજસ્વી તારલાઓ તરીકે ઓળખાય છે, આવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે ડીસાવળ રોહિત સમાજના આગેવાની હેઠળ આ કાર્યક્રમ આજે થયો. આ કાર્યક્રમમાં ખૂબ બહોળી સંખ્યામાં સમાજમાંથી લોકો એકઠા થયા હતા. આજે અમને ભોજનના દાતા હોય, મંડપના દાતા હોય કે અન્ય પ્રકારની વસ્તુઓના દાતા હોય, શિલ્ડ હોય કે પુસ્તક હોય, આ દાતાઓ તરફથી પણ ખૂબ સરસ મજાનું દાન મળ્યું, રોકડ રકમ પણ મળી અને આજે અમે આ સરસ મજાનું કાર્યક્રમ, સફળ કાર્યક્રમ કરી શક્યા છીએ. મારી ટીમ સતત 2 મહિનાથી માહિતી એકઠી કરવી, આ માહિતી એકઠી થયા પછી એનું સંકલન કરવું, સંકલન કર્યા પછી પત્રિકા પ્રકાશિત કરવી અને પ્રકાશિત બન્યા પછી આ જે પત્રિકા બને છે તેને ગામે ગામ સુધી પહોંચાડવા માટેની ખૂબ જહેમત ઉપાડી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર ટીમે, સમગ્ર સમાજે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. એટલે સમગ્ર ટીમ વતી સમગ્ર ટીમનો અને સમગ્ર સમાજનો ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
આ કાર્યક્રમ પાછળનો હેતુ શું?
આ કાર્યક્રમ પાછળનો હેતુ એ છે કે કોઈને કોઈ આપણને ગોલ કોઈને કોઈ આપણને એમાંથી શીખવા મળે. એક ધોરણ 10નું બાળક 90% લાવે અને એનું આપણે સ્ટેજ ઉપર સન્માન કરતા હોય તો આવનારી પેઢી જે છે, નવું બાળક જે છે, એ પણ મનમાં વિચારે કે હું પણ 90% લાવું, હું પણ 80% ઉપર લાવું અને હું મારું પણ સમાજની વચ્ચે સન્માન થાય. અને સન્માન થશે તો એ બાળકને પણ એમ થશે કે હું સન્માનિત બાળક છું, હું 90%નું બાળક છું. એને ઉત્સાહ વધશે અને ઉત્સાહ વધશે તો 10મા પછી 12મામાં પણ સારા ટકા લાવશે અને સરસ મજાનો ઉચ્ચ અભ્યાસ કરી શકશે.